Hello friends, we are going to Dakor. Dakor એ ખેડા જિલ્લામાં ઠાસરા તાલુકામાં આવેલું નગર છે. તે અમદાવાદથી 80 કિલોમીટર દૂર છે. વન ડે પિકનિક પ્લાન કરતા હોય તો અમદાવાદથી નજીક આવેલું પ્લેસ બેસ્ટ છે. ત્યાં ranchhodrai નું મંદિર માટે ડાકોર છે એ પ્રખ્યાત છે. અત્યારે ચોમાસાની સિઝન છે, બધે જ એટલી સરસ ગ્રીનરી છે કે જવામાં ખૂબ જ મજા આવે છે. લીલોતરી, પછી આજુબાજુ પાણી, નદી ભરેલું અને ત્યાં તો સરસ મજાનું ગોમતી ઘાટ પણ છે. એટલે ડાકોર જવાની તો ખૂબ જ મજા આવે. તો આપણે પહોંચી ગયા છે ડાકોરના ranchhodraiજીના ભવ્ય મંદિરમાં, જ્યાં દર પૂનમે તો ભાવિકોનો મેળો ઉમટી જ આવે છે. અને ફક્ત પૂનમ જ નહીં, પરંતુ ગમે ત્યારે તમે જાઓ તમને ડાકોરમાં ભાવિકોની ભીડ જોવા મળશે જ. જુઓ, આ મૂર્તિ છે ranchhodraiજીની મૂર્તિ. લાગે છે ને દ્વારિકા જેવી જ મૂર્તિ. તો એનું શું કારણ છે, શા માટે દ્વારકા જેવી જ મૂર્તિ ડાકોરમાં પણ છે, એના વિશેનો ઇતિહાસ આપણે આ વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ranchhodraiના નગરમાં એટલે કે ડાકોર આવી ગયા છે, તો આપણે એના ઇતિહાસ વિશે થોડું જોઈ લઈએ. આપને ખ્યાલ છે કે અહીંની જે મૂર્તિ છે એ એક્ઝેક્ટલી dwarkadhishની એટલે કે દ્વારકાની જે મૂર્તિ છે ને એ જ મૂર્તિ છે. તો એનું શું કારણ છે? તો એનો ઇતિહાસ આપણે જોઈએ તો કંઈક એવું છે કે બોડાણો નામનો એક કૃષ્ણ ભક્ત હતો. એટલો બધો પરમ ભક્ત હતો કે એ જમાનામાં એ અહીંથી દર 6 મહિને એ અહીંથી દ્વારકા જતો હતો ચાલીને. તો એવું એણે દર વર્ષે એવું કરતો હતો કે વર્ષમાં 2 વારે અહીંથી ચાલી અને દ્વારકા જતો. પછી આવું એણે 72 વર્ષની ઉંમર સુધી એણે ચાલુ રાખ્યું. પરંતુ જ્યારે એ ચાલી નહોતો શકતો, જ્યારે સક્ષમ નહોતો જવા માટે, ત્યારે કૃષ્ણ ભગવાન dwarkadhish એના સ્વપ્નમાં આવ્યા અને એમણે એવું કહ્યું કે તું રહેવા દે, તારે હવે આવવાની જરૂર નથી, પણ તને દર્શન આપવા માટે હું ખુદ ડાકોર આવીશ. હવે તું આવ ત્યારે તું ગાડું લઈને આવજે. ત્યારે બોડાણા પાસે પૈસા નહોતા, એ એકદમ ખખડધજ એવું પોતાનું ગાડું લઈ અને દ્વારકા ગયો. દ્વારકા ગયો એટલે ત્યાંના પૂજારીએ પૂછ્યું તો બોડાણો તો એકદમ નિસ્વાર્થ ભાવે એવું કહે છે કે હું મારા ભગવાનને લેવા આવ્યો છું, આ ગાડામાં બેસાડી હું એને લઈ જવાનો છું. ત્યારે પૂજારીઓને એવું લાગે છે કે આ તો મજાક કરે છે, છતાં પણ ચિંતા વશે એ લોકોએ રાત્રે પૂજારીએ મંદિરના દરવાજા બંધ કરી દીધા કે અમારા ભગવાનને કોઈ ના લઈ જાય. પરંતુ ભગવાનને તો શું કોઈ રોકી શકે છે? ભગવાન તો બધા દરવાજા ખોલી અને બોડાણાના ગાડામાં બેસી જાય છે અને ભગવાન અને બોડાણા એ બંને ડાકોર આવવા નીકળી જાય છે.
અને ખબર જ છે ભગવાનને કે આ ગાડું ચલાવી શકવાનું નથી. બોડાણાને કહે છે કે તું પાછળ બેસી જા, રથ હું હાંકી લઉં છું. જ્યારે પરમાત્મા રથ હાંકે છે ત્યારે શું કંઈ વાર લાગે છે? એ તો એક પળમાં પહોંચી જાય છે ડાકોર. અને જ્યારે ડાકોર પહોંચે છે ત્યારે બોડાણાને આપે છે કે અલે હવે તું રથ હાંક, ગાડું તું હાંક. ત્યારે જ્યારે દ્વારકામાં બધાને ખબર પડે છે કે આપણા ભગવાન અહીંયા નથી, ત્યારે ત્યાંના પૂજારી, ત્યાંના બધા લોકો એમની પાછળ દોડે છે. અને એ બધું જોઈ અને બોડાણાએ તે કૃષ્ણ ભગવાનની મૂર્તિ અહીંયા ગોમતી ઘાટમાં એણે ફેંકી દીધી. અને ગોમતી ઘાટમાં જેવી એણે ફેંકી દીધી એ ભેગા જ બધા દ્વારકાના લોકોએ બોડાણા ઉપર લાકડીનો પ્રહાર કર્યો અને લાકડીના પ્રહારને લીધે ઉંમરલાયક બોડાણાનું મૃત્યુ થઈ ગયું. અને ત્યાંના બધા લોકોએ એવું કીધું કે જો કૃષ્ણ ભગવાનની મૂર્તિ ભારોભાર જો તમે સોનું જોખો, એટલું સોનું આવે તો જ અમે મૂર્તિને અહીંયા સ્થાપિત કરવા દઈશું, બાકી અમે અલાઉ કરશું નહીં. ત્યારે બધાને ખ્યાલ હતો કે બોડાણો છે એ ખૂબ જ ગરીબ છે, એની પાસે જરા પણ સોનું નહોતું. તો બોડાણાની પત્ની પાસે ફક્ત એક નાકની નથડી જ હતી. તો જ્યારે કૃષ્ણ ભગવાનને કાજવામાં તોલવામાં આવ્યા ત્યારે કૃષ્ણ ભગવાનની તોલે એ એક નથડીની હારોહાર એ જોખાણા અને તે જ કૃષ્ણ ભગવાનની મૂર્તિ જે દ્વારકામાં હતી એ અહીંયા ડાકોરમાં સ્થાપિત કરવામાં આવી. તો I hope કે તમને આ ગમ્યું હશે. તો આ હતી આપણી ડાકોરના ઠાકોરની સ્ટોરી. આજે તમે પાછળ મંદિર જોઈ રહ્યા છે તે ડંકેશ્વર મહાદેવનું મંદિર છે. દ્વાપર યુગની વાત છે કે જ્યારે અહીંયા ડંકમુનિનો આશ્રમ હતો, એ મુનિએ શંકર ભગવાનનું અઘોર તપ કર્યું. ત્યારે શંકર ભગવાને એમને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું મારું શિવલિંગની અહીંયા સ્થાપના કરીશ અને કૃષ્ણ ભગવાન પણ ખુદ અહીંયા આવશે. ત્યારે તેમણે એવું કહ્યું કે કશો વાંધો નહીં, અને એણે નાનું એવું અહીંયા કુંડની સ્થાપના કરી હતી અને કુંડ બનાવ્યો હતો. ત્યારબાદ થયું સંજોગો વશાત એવું કે ભીમ અને કૃષ્ણ ભગવાન બંને ફરતા ફરતા અહીંયા ડાકોર આવ્યા હતા. એમણે મુનિના આશ્રમમાં આશ્રય લીધો. ત્યારબાદ એમણે અહીંયા ભીમને તરસ લાગી હોવાથી આ કુંડમાં એમણે પાણી પીધું. કુંડ ખૂબ જ નાનો હતો. એણે વિશ્રામ કરતાં કરતાં ભીમે એવું વિચાર્યું કે આટલો નાનો કુંડ છે તે બહુ લોકો માટે ઉપયોગી નથી. આથી એમણે પોતાના ગદાના પ્રહારથી 999 વાર જેટલો કુંડ છે એને મોટો કરી દીધો. અને આ એ જ કુંડ છે જે તમે પાછળ જોઈ રહ્યા છે, જેને અત્યારે ગોમતી ઘાટ તરીકે ઓળખ.
આપણે જેમ આ સ્ટોરી જોઈ એમ ડંકમુનિના કારણે જ આ ગામનું નામ ડંકપુર કહેવાતું હતું અને સમય જતાં ડંકપુરને ડાકોર તરીકે ઓળખવા માંડ્યા હતા. તો આજે આપણે આ ડાકોરની મુલાકાત લીધી અને ડાકોરના ઇતિહાસ વિશે જાણ્યું. અને તમે ડાકોર આવ્યા હોય તો બાપાલાલના વડા નથી ખાધા, ગોટા નથી ખાધા તો તમે કશું જ નથી ખાધું. આ અહીંના ફેમસ છે, એટલે જો તમે ડાકોર આવો તો જરૂરથી અહીં ગોટા અને દહીં ટ્રાય કરજો. I hope કે તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. Thank you.